બે દીધા એટલા.
આમ જો, ઓ આમ જો,
ઓ એ વધુ પડી આવે, નકરા કરા જ પડે.
ઓ મોટા મોટા પીડા.
હમ
ઓ કરે પડે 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 પડે.
ઓ એ
ઓ ઓ
કેટલા બધા, કેટલા બધા પીડા.
લા પડી હવે. લા ફોન પડાવી તું, ત્યાં ન જવાનું.
હું આયા પણ જાવ.
હેઠે બે જા સન્માન.
કેટલા બધા પીડા.
ભાઈ સાહેબ, કેટલા પીડા? ઓ આપણે ઓસરીમાં, ઓસરીમાં. ઓ ઓ ભાઈ સાહેબ, અમે કરા પડીએ.
હલે આગો રે.
ઓ કેટલા કરા પીડા? આમ બહાર તો ગોળીઓ છે આમ તો. એ ઘર જાય. ઓ
કેટલા પીડા. ઓ
ઓ પાણી આવે. ઓ કેટલા કરા પીડા?
બાપા, આમ જોવો પણ
હા, એ હું ત્યાં જોઉં છું.
કેટલા પીડા કરા?
ફોમન પડાવી તું.
એટલે મારી ઉતરવું છે. પાણી પાણી ને હારું.
કેટલા પડે. હું આમ જો, અહીંયા આવ્યો જરા.
ખુલ્લી પડી ઉપર. આયા છે, આયા.
ના ના, આવું કેટલું નહીં આવે.
એને લેવા દે. ઓ ટાઢું પાણી આવે બાબા. આ ટાઢું પાણી.
આ જો પૂરા કરો પડે શું ભાઈ.
પપ્પા એ કેટલી કરો પતરા.
જો આમ
આયા છે. અંગડી રમવા.
આગો રે હો ઘડીક, બારે માઇલ જો તું જા.
હા, કેટલા કરે ઓગળી ગયા.
ઓ
વયા જાય કણે પૂરી આમ કરો. આમ કર. ના ના, ઈ નો ખવાય.
જો આવ્યો.
મને છે
વયા મારી પાસે ભેગા.
આવો ઓગળી ગયું. પડે છે વધુ કરા કર.
જો ઓ
ઓ કેટલા કરા
ગયા હેઠે.
આમાં આવશો? હું તો આમ ખબર રાખું.
આ તો જો, હાથ લાવીને
ઉપર ઓ આમ જો કેટલે
ઉપર ઉપર ઓલા.
ઓ
જો બાપા, ઓલા પણ કેટલા બધા પડે પતરા માથે.
હા હા.
કરા પડે કરા. જો ઓલા પણ જો.
ઓ જો શું ઓલે કેટલો મોટો છે.
હું બપ્પા જો ઓ બપ્પા ઓ
ના ના,
ઓ આલુ ચલા પીડા ભાઈ ભાઈ ભાઈ.
જાય જોજો હો.
માર નાવાનું એવો પપ્પા
વરસાદ મને માંદા પડીએ.
જો પપ્પા ઓલા પણ કેટલા બધા.
ઓ સીધા આમ જો મોટા મોટા કરો. ઓ
બપ્પા વિડીયો ઉતારો ને લે આ જા કરો.
ના ના.
હા
ઓ આ કેટલા કરે પડે. ઓ સીધી આમ જો ઉપર ઉપર.
ઓ દાદા કરા પડે
હા હા હવે
કે ને કેટલા બધા પડ્યા ને હે
ભલે કે ક્યાં
આમ જો કેટલા આવે ઉપર જો ઉપર જો કેટલા પડે બધા.
આમ જો ઉપર પડે ઉપર.
હેઠા બધા ભળાય ભળાય. ઓલો રૂપિયો બધો ખોટી હે ઓલો ખોટી રૂપિયો.
હે ના બાપા.